નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે એક જુલાઈ બે હજાર પચીસથી થશે નવા ફેરફારો અને નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના નવા ભાવ અને જીએસટીના નવા કડક નિયમો, એટીએફ, સીએનજી અને પીએનજીના નવા ભાવ તેમજ યુપીઆઈ ચાર્જ બેકનો નવો નિયમ, યુટિલિટી બિલ પરનો નવો ચાર્જ અને પાન કાર્ડ, આધાર કાર્ડને લઈને નવો નિયમ, તેમજ એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નવો નિયમ અને બેંક રજાઓ, તેમજ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની નવી રીત અને રેલવે ટ્રેનના ભાડામાં થશે વધારો, ટ્રેન બુકિંગની નવી સિસ્ટમને લઈને સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસના પહેલાં છ મહિના વીતી ચૂક્યા છે અને સાતમો એટલે કે જુલાઈ મહિનો એક બે દિવસમાં શરૂ થવાનો છે. જુલાઈ મહિનામાં અનેક ફેરફારો થવાના છે મિત્રો, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડવાની છે. આમાં ટ્રેનની ટિકિટના ભાડાથી લઈને એટીએમમાંથી પૈસા ઉપાડવા સુધીની બાબતોનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, જાણીએ વિગતવાર નવા ફેરફારો અને નિયમો. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે દરેક મહિનાની શરૂઆતમાં કેટલાક મહત્વના નિયમો બદલાય છે અને વ્યક્તિના ખિસ્સા પર એની સીધી અસર કરે છે, જ્યારે કેટલાક કામ પૂર્ણ થાય તે પહેલાં જ અટકી શકે છે. જુલાઈ મહિનામાં મોટા ફેરફારો થવાના છે, જેમાં PAN card, Aadhaar card, credit card, railway ticket booking જેવા ઘણા નિયમોમાં ફેરફાર થઈ શકે છે. ચાલો વિગતવાર જાણીએ કે એક જુલાઈ બે હજાર પચીસથી કયા મોટા ફેરફારો થઈ શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દે, એક જુલાઈ બે હજાર પચીસથી અનેક મોટા ફેરફારો થવાના છે, જે સીધા જ સામાન્ય લોકોના ખિસ્સા અને રોજિંદા કામકાજ પર કરશે. Railway ticket booking, credit card payment, online wallet transaction અને પાન કાર્ડ જેવા જરૂરી કામોના નિયમો હવે બદલાઈ રહ્યા છે. આ ઉપરાંત ભારતીય રેલવે ભાડું વધારવાની તૈયારીમાં છે. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી થતા હોય છે. જો આ વખતે સિલિન્ડરની કિંમત વધશે તો રસોડાનું બજેટ ખોરવાઈ શકે છે. આવા નાના નાના ફેરફારો તમારા બજેટ પર મોટી અસર કરી શકે છે. તો ચાલો મિત્રો, ફાઇનલી જાણી લઈએ કે એક જુલાઈ બે હજાર પચીસથી કયા મોટા ફેરફારો થશે. તો સર્વપ્રથમ ફેરફારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડર અને જેટ ઈંધણના ભાવમાં થશે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી એટલે કે રાંધણ ગેસ અને ઉડ્ડયન બળતણના ભાવની સમીક્ષા કરે છે. એક જુલાઈએ વાત કરીએ તો એલપીજીના ભાવમાં ઘટાડો અથવા વધારો થવાની શક્યતા છે, જેની સીધી અસર તમારા ઘરના બજેટ પર પડશે.
વધુમાં પ્રાપ્ત થતી વિગત મુજબ તમને જણાવી દઈએ કે દર મહિનાની પહેલી તારીખે તેલ અને ગેસ કંપનીઓ એલપીજી એટલે કે ગેસ સિલિન્ડરની કિંમતની સમીક્ષા કરે છે. એક જુલાઈ બે હજાર પચીસના રોજ નવા દરો જાહેર થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે એક જૂનના રોજ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડર પર ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તો જોઈએ મિત્રો, આ વખતે એક જુલાઈએ એલપીજી ગેસની કિંમતમાં શું ફેરફાર થાય છે. ત્યારબાદ ખિસ્સાને અસર કરનારો મહત્વનો ફેરફાર એટીએફ, સીએનજી અને પીએનજીના ભાવમાં પણ થઈ શકે ફેરફાર. એક જુલાઈથી એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફ, સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર થવાની પૂરેપૂરી શક્યતા છે. એટીએફના ભાવ વધશે તો હવાઈ મુસાફરી મોંઘી બની શકે છે, જ્યારે સીએનજી અને પીએનજીના ભાવમાં વધઘટનો સીધો અસર વાહન ચાલકોના બજેટ પર પડશે. આગળના મહત્વના નિયમની વાત કરીએ તો પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. એક જુલાઈથી શરૂ થનારા નવા નિયમોમાં પાન કાર્ડ સંબંધિત ફેરફારો પણ સામેલ છે. પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બનાવવામાં આવશે. આ નિયમ Central Board of Direct Tax એટલે કે સીબીડીટીએ એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. જો આધાર કાર્ડ લિંક કરેલ હોય તો વ્યવહારો સંબંધિત સમસ્યા પણ આવી શકે છે. વધુમાં પ્રાપ્ત થતા નિયમની વાત કરીએ તો યુપીઆઈ ચાર્જબેક માટે નવો નિયમ. અત્યાર સુધી જો તમે કોઈ પણ વ્યવહાર ચાર્જબેક દાવો કરવામાં નકારવામાં આવતો હતો તો બેંકે National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈની પરવાનગી લઈને તેને કેસને ફરીથી સક્રિય કરાવવો પડતો હતો. પરંતુ હવે વીસ જૂન બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા નવા નિયમ મુજબ બેંકો હવે સાચા ચાર્જબેક દાવાઓને જાતે ફરીથી પ્રક્રિયા કરી શકે છે. આ માટે તમારે એનપીસીઆઈની મંજૂરીની રાહ જોવી પડશે નહીં. આનાથી ગ્રાહકોને ઝડપી અને વધુ અસરકારક ઉકેલ મળી જશે. ત્યારબાદ જીએસટીના રિટર્નમાં પણ આવ્યા નવા કડક નિયમો. જીએસટી નેટવર્કે જાહેરાત કરી છે કે જુલાઈ બે હજાર પચીસથી જીએસટીઆર ત્રણ બી ફોર્મમાં ફેરફાર કરી શકાશે નહીં. આ ઉપરાંત હવે કોઈપણ કરદાતા ત્રણ વર્ષ પછી પાછલી તારીખનું જીએસટી રિટર્ન ફાઇનલ કરી શકશે નહીં. આ નિયમ G S T R one, G S T R three B, G S T R four, five, five A, six, seven, eight અને નાઇન વગેરે જેવા રિટર્ન ફોર્મ લાગુ પર થશે નહીં. આ ફેરફારનો હેતુ સમયસર ફાઇલ કરવાની આદતને પ્રોત્સાહન આપવા માટેનો છે. તો મિત્રો, સમયસર રિટર્ન કરી દેજો. ત્યારબાદ જુલાઈ માસમાં તેર દિવસ સુધી બેંકો રહેશે બંધ. જુલાઈ બે હજાર પચીસમાં તહેવારો અને વીકેન્ડ રજાઓને કારણે બેન્કિંગ કામગીરી પર અસર પડશે. દેશભરની બેંકો કુલ તેર દિવસ માટે બંધ રહેશે. મહત્વના બેન્કિંગ કામકાજ માટે અગાઉની યોજના તમારે બનાવવી જરૂર પડશે. જો કે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સેવાઓ સામાન્ય રીતે ઉપલબ્ધ રહેશે, જેમાં તમારે બીજો ચોથો શનિવાર અને રવિવાર જેવી રજાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર, યુટિલિટી બિલ પર એક્સ્ટ્રા ચાર્જ. જો તમે એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડથી યુટિલિટી બિલ ભરો છો તો એક જુલાઈ બે હજાર પચીસથી તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. એચડીએફસી બેંકના નવા નિયમ મુજબ દર મહિને પચાસ હજારથી વધુના યુટિલિટી બિલ પેમેન્ટ પર એક ટકા એક્સ્ટ્રા ચાર્જ લાગશે. ફ્યુઅલ ટ્રાન્ઝેક્શન માટે પણ નવા નિયમો લાગુ થશે. હવે પંદર હજારથી વધુના ઈંધણ વ્યવહારો પર એક ટકાનો વધુ ચાર્જ તમારે વસૂલ કરવામાં આવશે. તમારા બજેટને અસર કરનારો મહત્વનો ફેરફાર, એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી થશે. દર મહિનાની એક તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી થાય છે. આ વખતે પણ એક જુલાઈએ ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ નક્કી થશે. જે પણ ભાવ નક્કી થશે અમે તમને જણાવતા રહેશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે પાન કાર્ડને લગતો આવ્યો નવો નિયમ. હવે નવું પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ આપવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો તમારી પાસે પહેલેથી જ પાન કાર્ડ અને આધાર કાર્ડ બંને છે તો તેને લિંક કરવું પણ જરૂરી છે. આ માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો સમય આપવામાં આવ્યો છે. સમયસર લિંક ન કરવાથી દંડ થઈ શકે છે અથવા તો તમારો પાન કાર્ડ અમાન્ય થઈ શકે છે. તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર, હવે એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ પણ બદલાશે. આઈસીઆઈસીઆઈ બેંકે એટીએમ ટ્રાન્ઝેક્શનને લગતા નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે આઈસીઆઈસીઆઈના ગ્રાહકો જો અન્ય બેંકના એટીએમમાંથી મહિને ત્રણ વખતથી વધુ પૈસા ઉપાડશે તો દરેક વધારાના નાણાકીય ટ્રાન્ઝેક્શન પર ત્રેવીસ રૂપિયા અને બિન નાણાકીય ટ્રાન્ઝેક્શન પર આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારાનો ચાર્જ લાગશે. એટલું જ નહીં મિત્રો, હવે ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પણ નવી સિસ્ટમ. આરબીઆઈના નવા નિયમ અનુસાર હવે તમામ ક્રેડિટ કાર્ડ બિલનું payment Bharat bill payment system એટલે કે બીબીપીએસ દ્વારા જ કરી શકાશે. આનાથી ફોનપે, ક્રેડ અને બિલ ડેસ્ક જેવા પ્લેટફોર્મને અસર થશે, કારણ કે હાલમાં બીબીપીએસે માત્ર આઠ બેંકોને જ આ સુવિધા શરૂ કરી આપી છે. તમારા ખિસ્સાને અસર કરનારો નવો નિયમ, ક્રેડિટ કાર્ડ અને વોલેટ પરનો નવો ચાર્જ. એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ યુઝર માટે કેટલાક નવા ચાર્જ લાગુ કર્યા છે. હવે જો તમે ડ્રીમ ઇલેવન, એમપીએલ, રમી સર્કલ વગેરે જેવી ગેમિંગ એપ માટે દસ હજાર રૂપિયાથી વધુ ખર્ચ કરશો તો એક ટકા વધારાનો ચાર્જ ચૂકવવો પડશે અને આ ચાર્જ પેટીએમ, મોબીક્વિક અને ફ્રીચાર્જ જેવા વોલેટમાં દસ હજાર રૂપિયાથી વધુ લોડ કરવા માટે પણ લાગી શકે છે. આગળનો મહત્વનો ફેરફાર, ટ્રેનમાં મુસાફરી કરતા લોકો માટે. જો તમે વારંવાર ટ્રેનમાં મુસાફરી કરો છો અને તત્કાલ ટિકિટ બુક કરાવો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ અગત્યના છે. એક જુલાઈથી તત્કાલ ટિકિટ બુકિંગના પ્રક્રિયામાં ફેરફાર થશે. હવે આઈઆરસીટીસી વેબસાઇટ પર અથવા એપ દ્વારા ટિકિટ બુક કરાવતી વખતે તમારા મોબાઈલ પર એક ઓટીપી મોકલવામાં આવશે. જ્યાં સુધી તમે આ ઓટીપી દાખલ નહીં કરો ત્યાં સુધી ટિકિટ બુકિંગની પ્રક્રિયા પૂરી ગણાશે નહીં. આથી ટિકિટ બુકિંગ સિસ્ટમમાં સુધારો થવાનો છે.
ત્યારબાદની વાત કરીએ તો રેલવે ટ્રેનના ભાડામાં પણ થશે વધારો. ભારતીય રેલવે એક જુલાઈ બે હજાર પચીસથી ભાડામાં વધારો કરવા જઈ રહ્યું છે. કોરોના મહામારી બાદ પહેલીવાર ભાડામાં વધારો થઈ રહ્યો છે. નોન એસી કોચ માટે ભાડું એક પૈસે પ્રતિ કિલોમીટર અને એસી કોચ માટે બે પૈસા પ્રતિ કિલોમીટર ભાડું વધશે. જો પાંચસો કિલોમીટર સુધીની મુસાફરી માટે લોકલ અને સામાન્ય સેકન્ડ ક્લાસના ભાડામાં કોઈપણ ફેરફાર થશે નહીં. પાંચસો કિલોમીટરથી વધુના સેકન્ડ ક્લાસ મુસાફરી પર માત્ર ઝીરો પોઈન્ટ પાંચ પૈસા પ્રતિ કિલોમીટરનો નજીવો વધારો થશે. આ ઉપરાંત માસિક સીઝન ટિકિટ એટલે કે એમએસટી પર કોઈપણ ફેરફાર થશે નહીં.